મેઘરજ તાલુકાના એક ગામમાં 14 વર્ષની સગીરા સાથે ભિલોડા તાલુકાના આરોપી અજય જગદીશભાઈ ડામોર ગલી સિમરો નાઓએ તેની સાથે જઘન્ય કૃત્ય આચરેલું અને જેની ફરિયાદ ભોગ બનનારની માતાએ ઈસરી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી. બનાવના દિવસે ભોગ બનનાર તેના બે નાના ભાઈઓ માટે ગામમાં થોડેક દૂર આવેલી દુકાને નાસ્તા માટે પડીકા લેવા માટે ગયેલી અને આશરે સાંજના 6 વાગે તે વળતી આવતી હતી. તે વખતે આરોપી મોટરસાયકલ લઈને આવેલો અને રસ્તામાં તેને રોકી તેના સાથેના ભાઈઓને 10-10 રૂપિયા આપી અને ફરી દુકાને મોકલી અને ભોગ બનનારને લલચાવી અને ફસાવી અને તેનો હાથ પકડી અને બાજુમાં આવેલ ઘાસના ખેતરમાં ખેંચી જઈ તેની મરજી વિરુદ્ધ તેની સાથે જઘન્ય કૃત્ય આચરેલું અને ત્યાંથી તેને છોડીને આરોપી ભાગી ગયેલો. ત્યારબાદ તેના ઘરના ભોગ બનનારને શોધી અને દવાખાને લઈ ગયેલા, તેની સારવાર કરાવેલી અને ઈસરી પોલીસ સ્ટેશને ફરિયાદ આપતો તેની તપાસ સીપીઆઈ સીબી પટેલ નાઓએ કરેલી અને તપાસ દરમિયાન જે પુરાવો મેળવી અને ચાર્જશીટ કરતો મોડાસાના એડિશનલ સેશન જજ HN વકીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલેલો અને સરકાર તરફે પુરાવાઓ રજૂ થયેલા અને દલીલોને, સરકારની દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપીને સજા ફટકારેલી. આરોપીને 20 વર્ષની સખત કેદની સજા અને જુદી જુદી કલમો હેઠળ, પોક્સોની કલમો હેઠળ એને 11,000 રૂપિયાનો દંડ ફટકારેલ છે.